અને પાટણ જિલ્લામાં પણ ખેડૂતો હજુ માવઠાના મારથી ઉગરી જ રહ્યા છે કે ખેડૂતો માટે વધુ એક મુશ્કેલી ઊભી થઈ. સમી શંખેશ્વર તાલુકાના ખેડૂતોએ રવિ સિઝનમાં પાક સારો થશે તેવી આશાની સાથે ચણાનું વાવેતર કર્યું, પરંતુ હવે આ પાકમાં લીલી ઈયળો આવતા ખેડૂતો ભયભીત થયા છે. સમી તેમજ શંખેશ્વર તાલુકો વઢિયાર તરીકે જાણીતો છે. વઢિયાર તાલુકાના ખેડૂતોએ પચાસ હજાર છસો પંચોતેર હજાર હેક્ટર જમીનમાં ચણાનું પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ હવે લીલી ઈયળોનો ઉપદ્રવ સામે આવતા ખેડૂતો લાચાર થયા છે. વાદળછાયું વાતાવરણ રહેતા ઈયળોનો ઉપદ્રવ વધી રહ્યો છે. તેવામાં ઈયળ તેમજ મોલોમસી નામના રોગને દૂર કરવા મોંઘા ભાવની દવાઓ લાવી અને છંટકાવ શરૂ કર્યો છે.
બે હજાર પચીસનું વર્ષ ખેડૂતો માટે જાણે પનોતી બેઠી હોય ખેડૂતોના ઉપર એવી પોઝિશન થઈને પડી છે. ચાલુ સાલે એક તો માવઠું થવાના કારણે બે મહિના વાવેતર લેટ થયું. લેટ થયા પછી પણ અત્યારે ચણાનો પાક વાવવામાં આવ્યો છે, એની અંદર ઈયળું ને દવાના ને એટલા બધા ખર્ચા વધી ગયા છે ને તે ખેડૂતો બહુ બહુ તકલીફમાં છે.
ચોમાસામાં અતિ ભારે વરસાદ થવાથી કપ બધો પાક નિષ્ફળ ગયેલો હતો. પછી મોંઘા ભાવનો અમે એને ખેડ કરી ખાતર નાખ્યું, બિયારણ લાયા, લગભગ નહીં હોય તો વીઘે પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો. પછી ચણ્યા વાયા, ચણ્યા વાયા તો એને નિંદામણ, એની દવા, હવે અત્યારે ઈયળું પડી છે, બરાબર? તો એ અમારા ખેડૂતને પરવડતું નહીં આપણે.